માં આગની ઘટના અને પેપર મિલમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ. હરેકૃષ્ણ પેપર મિલમાં આગ ફાટી નીકળી. ફાયરની ટીમના આગ પર કાબુ મેળવવાના પ્રયાસ અને આગ લાગવાનું કારણ અકબંધ છે. હજુ જાણી નથી શકાયું કે આગ કયા કારણોસર લાગી. તો સુરતના માંડવીના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હરેકૃષ્ણ પેપર મિલ કે જ્યાં એકાએક આગ ભભૂકી ઉઠી છે, ભયનો માહોલ ફેલાયો છે. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, સુરતના માંડવીના તડકેશ્વરમાં આગની ઘટના બની છે, પેપર મિલમાં ભીષણ આગ, શું સ્થિતિ નિર્મલ?
હા, ચોક્કસ અંકુર, કે માંડવીના તડકેશ્વર ખાતે જે હરિકૃષ્ણ પેપર મિલ આગ આવેલી છે, અરે મિલ આવેલી છે, એ મિલમાં આગ લાગી હતી. અગમ્ય કારણોસર આ આગ લાગી છે. આગ લાગતા જ અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. એક તરફ વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ આગ લાગી છે, પરંતુ આગ એટલી વિકરાળ બની છે કે આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર વિભાગની ટીમને જાણ કરતા જ સુમિલન ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને હાલ જે આગ લાગી છે તેને પર આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય ફાયર ટીમને પણ બોલાવવાની મદદ લેવામાં આવી રહી છે અને માંડવી સહિતની જે અન્ય ફાયરની ટીમ છે તે પણ મદદ માટે ઘટના સ્થળે પહોંચે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરશે. જી.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.